માનવ આંખની સરળ રેખાકૃતિ દોરી તેના મુખ્ય ભાગોના કાર્ય સમજાવો. માનવ આંખની આકૃતિ આ રીતે દોરીશું.
તેના ભાગોના નામ આ મુજબ છે.
નેત્રપટલ, પ્રકાશીય ચેતા, કનિનિકા, કીકી, આઈરિસ, નેત્રમણિ અને સિલિયરી સ્નાયુઓ. માનવ આંખ એ કુદરતનું એક શ્રેષ્ઠ પ્રકાશીય ઉપકરણ છે. માનવ આંખની રચનાને કેમેરા સાથે સરખાવી શકાય છે. વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો સૌપ્રથમ કનિનિકા દ્વારા આપણી આંખમાં પ્રવેશે છે. કનિનિકાની પાછળ આવેલા સ્નાયુમય બંધારણને આઈરિસ કહે છે, જે આંખમાં પ્રવેશતા પ્રકાશના જથ્થાને નિયંત્રિત કરે છે. કનિનિકાની પાછળ કેન્દ્રમાં રહેલ આંખનું દર્પણમુખ કીકી તરીકે ઓળખાય છે, જેને નાની મોટી કરવાનું કામ આઈરિસ કરે છે. કીકીમાંથી પસાર થઈ પ્રકાશના કિરણો નેત્રમણિ તરીકે ઓળખાતા જેલી જેવા સ્થિતિસ્થાપક પદાર્થ પર આપાત થાય છે. નેત્રમણિને તેના સ્થાનમાં જકડી રાખતા સ્નાયુમય બંધારણને સિલિયરી સ્નાયુઓ કહે છે. સિલિયરી સ્નાયુઓ નેત્રમણિની જાડાઈમાં ફેરફાર કરી તેની કેન્દ્ર લંબાઈ બદલી શકે છે. નેત્રમણિ દ્વારા વક્રીભવન પામીને આંખના જે સ્થાનમાં વસ્તુનું પ્રતિબિંબ રચાય તેને નેત્રપટલ કહે છે.
જ્યારે પ્રકાશના કિરણો નેત્રપટલ પર પડે ત્યારે તેમાં રહેલ પ્રકાશ સંવેદિત કોષો વિદ્યુત સંદેશા ઉત્પન્ન કરે છે. આ સંદેશા પ્રકાશીય ચેતા દ્વારા મગજને મોકલવામાં આવે છે, જ્યાં વસ્તુના પ્રતિબિંબની ઓળખ થાય છે. જો તમને મારો આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઈક કરો. જો તમારે આવા વધુને વધુ વિડીયો જોઈતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.